નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. પચીસ મેની ગોઝારી સાંજ કે જ્યાં ફરીવાર આપણે સાક્ષી બન્યા એક કાંડનો, એક અગ્નિકાંડનો. ફરીવાર ગુજરાતના વાલસોયા આગને હવાલે થયા, ફરીવાર ગુજરાતના લાડકવાયા છીનવાયા. આ પીડા ફક્ત રાજકોટની નથી, આ આખા ગુજરાતની પીડા છે તેમ કહી શકાય, કેમ કે આખું ગુજરાત આઘાતમગ્ન છે, શોકમગ્ન છે આ ઘટનાથી. અને હવે ઘટના પાછળ જે કારણો છે તે ધીમે ધીમે સામે આવી રહ્યા છે, ખુલાસા સામે આવી રહ્યા છે, અધિકારીઓની સંડોવણી બહાર આવી રહી છે. તો રાજ્ય સરકાર પણ પોતાની રીતના કાર્યવાહી કરી રહી છે. એસઆઈટીની જે તપાસ છે તે તપાસ કેટલે પહોંચી તેના અંગે આજે ગૃહ રાજ્યમંત્રીએ એસઆઈટીના સભ્યો સાથે બેઠક પણ યોજી હતી અને તેમણે પ્રાથમિક રિપોર્ટ જે સોંપ્યો છે તે પ્રાથમિક રિપોર્ટ ઉપરથી હવે આગળ જતા આ તપાસને કઈ દિશામાં લઈ જવી તે નક્કી થશે. પરંતુ જ્યારે આ દુર્ઘટના સર્જાઈ અને દુર્ઘટના સર્જાયા બાદ જે તંત્ર દ્વારા તરત કાર્યવાહી હાથ ધરવામાં આવી તેમાં તપાસમાં અનેક પ્રકારના છીંડા બહાર આવ્યા છે. અનેક પ્રકારની એવી પ્રવૃત્તિઓ કરવામાં આવી જેને કદાચ ગેરરીતિ ગણી શકીએ તે માટેના કારણો તો આપવામાં આવ્યા, પરંતુ શું આ જે પ્રવૃત્તિઓ કરવી, જેમ કે કાટમાળ જે પ્રકારે ખસેડી દેવાયો, જે સમગ્ર ગેમ ઝોન છે, આગ તો એટલી વિકરાળ હતી કે બળીને ખાખ થઈ ગયું, પરંતુ એ ગેમ ઝોનનો જે આખો કાટમાળ છે તે ખસેડી દેવાયો અને એકંદરે તો આ કહી શકાય કે એક જે ક્રાઇમ સીન હતો તે ક્રાઇમ સીનમાં પુરાવા સાથે ચેડા કરવામાં આવ્યા. તો હવે કેસ ઉપર આની શું અસર પડશે, કેસ ઉપર જે આના પુરાવા જે સ્થળ પરના એકત્રિત કરવા જે ખૂબ જ જરૂરી છે, તો હવે આ કેસને નબળો બનાવશે કે પછી આગળ જતા કેસ ઉપર તેના કેવા પ્રકારના શું આપણે આગળ જતા સંજોગો જોવા મળશે? જ્યારે રાજ્ય સરકાર દલીલો કરશે, જ્યારે હાઈકોર્ટ સવાલો પૂછશે, ત્યારે આરોપીઓને જે સજા મળવી જોઈએ એ સજાની શક્યતા તો નહીં ઘટાડી દે, એ મુદ્દે આજે ચર્ચા કરવાની છે. સાથે સાથે એવા પણ અધિકારીઓ કે જેમાં આઈપીએસ આઈએએસ અધિકારીઓને તો સસ્પેન્ડ કરી દીધા રાજ્ય સરકારે, પરંતુ એવા અધિકારીઓ જેની સામે શંકાની સોય હજુ પણ તકાઈ રહી છે અને જેની સામે જે પગલાં લેવાવા જોઈએ તે હજુ પણ લેવાયા નથી, એટલે કે પુરવઠાના અધિકારીઓ. કેમ કે આ ગેમ ઝોન હતો, ગેમ ઝોનની અંદર ગો કાર્ટિંગની સુવિધા હતી જેના માટે હજારો લીટરના પેટ્રોલ ડીઝલનો સંગ્રહ કરવામાં આવ્યો, પરંતુ કઈ રીતે કોની મંજૂરીથી આટલો બધા જથ્થામાં પેટ્રોલ ડીઝલ લાવીને મૂકી દેવામાં આવ્યો છે, અને એ પણ એવા એવી જગ્યાએ કે જ્યારે મોટી દુર્ઘટનાની સંભાવનાઓ છે, શક્યતાઓ છે. આખરે કોણે પરવાનગી આપી, આખરે કયા અધિકારીએ શું અહીંયા હપ્તારા ચાલતું હતું અને આખરે આ પડદા પાછળ શું ખેલ રચાયો તેના વિશે પણ ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી. પ્રશાંતભાઈ, સ્વાગત છે આપનું. અને સાથે જોડાયા છે એડવોકેટ ગુજરાત હાઈકોર્ટના અભય શાહ આપણી સાથે જોડાયા છે, જે આપણને ખરેખર તો એફએસએલની જે કામગીરી છે તેના મુદ્દે આપણે ચર્ચા કરીશું તેમની સાથે. સ્વાગત આપ બંનેનું કાર્યક્રમમાં.
તો કાર્યક્રમની શરૂઆતમાં પહેલો સવાલ અભયભાઈ આપને જ પૂછવા માંગીશ કે જ્યારે કોઈ પણ ક્રાઇમ સીનમાં જે એફએસએલ ની જે કામગીરી હોય છે, પરંતુ એ કામગીરી ત્યારે જ કરી શકે જ્યારે એકદમ તેને અકબંધ રાખવામાં આવ્યો હોય, જ્યારે જે ક્રાઇમ સીનમાં જે કોઈ પણ વસ્તુઓ છે તે યથાસ્થિતિ જ રાખવામાં આવી હોય. હવે આ કરુણાંતિકામાં આ કિસ્સામાં તો એવું થયું નહીં, કેમ કે ડીએનએ લેવાના હતા, મૃતદેહોના ડીએનએ મેચ કરવાના હતા, તરત જ ગાંધીનગર દોડધામ કરવાની હતી, એક પ્રકારે દબાણમાં આવી ગઈ સરકાર. હવે કેસ ઉપર શું અસર આપની દ્રષ્ટિએ?
રાજકોટની ઘટના અત્યંત હૃદયદ્રાવક, દુર્ભાગ્યપૂર્ણ અને કમનસીબ હતી. ભલભલાને હચમચાવી નાખે તેવી હતી. કાયદાકીય પરિસ્થિતિમાં પુરાવાઓની જે મહત્વતા છે, જ્યારે ટ્રાયલ ચાલે ત્યારે પુરાવાઓ અત્યંત મહત્વપૂર્ણ હોય છે. આપનો જે પ્રશ્ન છે કાટમાળ હટાવવાનો, તો પરિસ્થિતિ શું હતી એના આધારે વહીવટતંત્રે નિર્ણય લીધો હશે. પ્રોસિક્યુશન દ્વારા પુરાવાઓ જ્યારે મૂકવામાં આવે ત્યારે ટ્રાયલમાં સજા નક્કી કરવામાં એ મહત્વપૂર્ણ સાબિત થતા હોય છે, પરંતુ સ્થળ પરની પરિસ્થિતિના આધારે પ્રોસિક્યુશને નિર્ણય લીધો હશે, કારણ કે કેટલી નેગ્લિજન્સ રહેલી છે, કેટલી ક્રિમિનલ નેગ્લિજન્સ, કેટલું ગ્રોસ ક્રિમિનલ નેગ્લિજન્સ, આ બધું જ એસ્ટાબ્લિશ કરવા માટે પુરાવાઓ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. અને સ્થળ ઉપર જે કાટમાળ હોય તેનું પંચનામું કરવામાં આવતું હોય છે, તેની વિડીયોગ્રાફી કરવામાં આવતી હોય છે, તેનું એફએસએલ દ્વારા એનાલિસિસ કરવામાં આવતું હોય છે, જેના કારણે કયા પરિસ્થિતિના આધારે આ ઘટના ઉદ્ભવી તેનું વિશ્લેષણ કોર્ટ કરી શકતી હોય છે. અને ભવિષ્યમાં આવી દુર્ઘટના થાય ત્યાં ના થાય એના માટે શું કાળજી રાખવી તે પણ આવા ક્રાઇમ સીન્સના જો સ્પોટ હોય તો તેનું નિરીક્ષણ કરીને નિર્ણય લઈ શકાતો હોય છે. પરંતુ મૃતદેહો એ અવસ્થાની અંદર હતા, એ અવસ્થામાં ચોંટી ગયા હતા, એના કારણે વહીવટતંત્રે નિર્ણય લીધો હશે. પરંતુ આપણે અપેક્ષા રાખીએ કે ફાસ્ટ ટ્રેક મોડ ઉપર ટ્રાયલ ચાલે અને વૈજ્ઞાનિક ઢબે પુરાવાઓને એકત્રિત કરવામાં આવ્યા હોય અને જે કોઈ પણની બેદરકારી હોય, ગંભીર ગુનાહિત બેદરકારી હોય, તેમને એક દાખલારૂપ સજા બને અને ભવિષ્યમાં આવી દુર્ઘટના ના બને તેના માટે વહીવટતંત્ર અને પ્રોસિક્યુશન કાર્યરત બને તેવી અપેક્ષા રાખીએ છીએ.
બિલકુલ અભયભાઈ, પરંતુ હવે જયારે સ્થળ પરના પુરાવા તો એકત્રિત નહીં થાય, કેમ કે હવે કાટમાળ તો હટાવી દીધો છે, અને આ પ્રકારે જ્યારે કોઈ પણ ક્રાઇમ સીન હોય અને સ્થળ પરના પુરાવા એકત્રિત કરવા માટે જ્યારે આ પ્રકારે ચેડા કરવામાં આવે તો કેસ ઉપર શું ઇમ્પેક્ટ પડે છે અને શું આરોપીઓની જે કલમો છે અમુક પ્રકારની જે ઉમેરાવી જોઈએ, જે સજા થવી જોઈએ, એ કડક સજા થવાની શક્યતા ઘટતી હોય એવું લાગી રહ્યું છે આમાં?
એટલે પુરાવો સાથે ચેડા કરવાનો વિષય આ ઘટનામાં માલાફાઇડ ઇન્ટેન્શન દેખાઈ નથી રહ્યો. માનવતાના ધોરણે લોકો લોકોને સહાયરૂપ થવા માટે, કોઈને બચાવવા માટે કઈ પુરાવામાં ચેડા કરવામાં આવ્યો હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ નથી રહ્યું. પરંતુ માનવતાના ધોરણે લોકોને મૃતદેહ સોંપવા માટે ઘટનાની જે ગંભીરતા હતી એના આધારે નિર્ણય લીધો હશે તેવું લાગી રહ્યું છે પ્રથમ દ્રષ્ટિએ. પરંતુ પ્રોસિક્યુશનની અંદર એવું ના થાય કે એનો ન્યાય મળવામાં ત્રીસમી ફેબ્રુઆરી આવી જાય ત્યાં સુધી તારીખ પે તારીખ, તારીખ પે તારીખ ન્યાય જ ના મળે તેવી ઘટના ના થાય. તેના માટે પ્રોસિક્યુશને તાકીદે એના જે પણ કોઈ પણ દોષિતો છે, દોષિતોને સજાના દાયરામાં લાવવા માટે એક ગંભીરતાથી કાર્ય કરવું જોઈએ એવું દેખાઈ રહ્યું છે.
બિલકુલ પ્રશાંતભાઈ, હવે એસઆઈટી જે રચના થઈ છે આઈપીએસ અધિકારી સુભાષ ત્રિવેદીના વડપણ હેઠળ થઈ છે, તે પણ ખૂબ જ સિનિયર આઈપીએસ અધિકારી છે સુભાષ ત્રિવેદી. હવે બહાર નીકળીને પત્રકારોને એવું કહે છે, જ્યારે પત્રકારો તેમને પૂછે છે કે જે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા અત્યાર સુધી આ કાર્યવાહીમાં સસ્પેન્ડ કરીને સરકારે સંતોષ માની લીધો છે, પરંતુ આ અધિકારીઓ સામે ખરેખર તો ફરિયાદ દાખલ થવી જોઈતી હતી, ખરેખર તો ગુનો નોંધાવવો જોઈતો હતો. તો હવે જ્યારે આ વસ્તુ જે છે તે કરવી જોઈએ અને ખરેખર તો જ્યારે ગુનો નોંધાયો નથી હજી, એટલે અહીં કેસ નબળો પડે તેવી અહીંયા શક્યતા પ્રશાંતભાઈ?
તો કોઈ પણ ઘટનામાં એસઆઈટીની જ્યારે રચના થાય, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ, એટલે પ્રાથમિક ધોરણે આ ટીમ ત્યાં જઈને કાયદાકીય રીતે, ઘણીવાર રિટાયર્ડ જજ બી હોય એસઆઈટીમાં, પોલીસ તંત્ર છે, આમાં ફાયરને ફાયરના ફાયર બ્રિગેડના ચીફ ઓફિસર છે અને અર્બન ડેવલપમેન્ટમાંથી એન્જિનિયર કક્ષાના માણસ છે. એટલે પ્રાથમિક તપાસ એ લોકો ત્યાં સ્થળ ઉપર કાયદાકીય રીતે, ટેકનિકલી, લોજિકલી અને આખું જે કંઈ સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યું છે, એટલે સિવિલ ઇન્ટિરિયર પર્સપેક્ટિવ એટલે કે રિયલ એસ્ટેટ પર્સપેક્ટિવ, એ તમામ ચેકલિસ્ટ જોયા પછી એ લોકો પ્રાથમિક તપાસ એવી આપે કે ભાઈ અહીંયા તમામ પ્રકારના, જેમ આપણે કોઈ એક પેકેજ લઈએ ઇન્ટિરિયરનું તો એની બધી એજન્સી કામ કરે, civil, electrical, mechanical, plumbing, electrical, એમ એ બધી જ જે સરકારી એજન્સીઓ જ્યાં લાગુ પડતી હોય એ લોકો એમના કયા કયા કામ કરેલા છે, કયા લાયસન્સ ઇસ્યુ કર્યા છે, કયા કયા પ્રકારની એનઓસી ઇસ્યુ કરી છે, એની પ્રાથમિક તપાસ કરીને એમાં જે બેદરકારી દેખાય એ એસઆઈટી રિપોર્ટમાં તૈયાર કરતી હોય છે. અને એના આધારે, અને ગુજરાત સરકાર નહીં કોઈ પણ સરકારમાં પહેલી વસ્તુ એવી હોય છે કે નીચેના બે ત્રણ ડેપ્યુટી એન્જિનિયર, એન્જિનિયર કક્ષાના, માનો ફાયર હોય તો સ્ટેશન ઓફિસર, ચીફ ઓફિસર નહીં, સ્ટેશન ઓફિસર, એન્જિનિયરિંગ હોય તો નીચેના એક્ઝિક્યુટિવ ડેપ્યુટી એન્જિનિયર અથવા એનાથી પણ એન્ટ્રી લેવલના એન્જિનિયર, હોસ્પિટલ હોય તો નીચેનો સુપ્રિન્ટેન્ડન્ટ અથવા તો સુપ્રિન્ટેન્ડન્ટ નહીં, ઉપલી કક્ષાનો નહીં પણ નીચેનો, આ લોકોને પહેલી નજરે બદલી કરીને દેવા આ એક પ્રાથમિક એક પ્રોટોકોલ આ લોકોએ એક બેન્ચમાર્ક તૈયાર કરેલો છે. પછી એ તપાસ વધુ ને વધુ ઉપર જાય અને એના આધારે પછી જવાબદારી નક્કી થઈ અને આઈએએસ આઈપીએસ ઉપર આજ સુધી ગુજરાતમાં માત્ર મારી નજર સામે બે થી ત્રણ આઈએએસ ને જે સસ્પેન્ડ કર્યા છે એ ડિસિપ્લિનરી એક્શનમાં, એટલે કે ક્યાંક ને ક્યાંક લેડીઝ મેટરમાં જ સસ્પેન્ડ કરેલા છે. બે નામ મારી સામે છે. એ સિવાય કોઈ પણ આઈએએસ ને ઊની આંચ આવી નથી અને ક્યારેય કોઈ આઈએએસ બીજા આઈએએસ ને તકલીફ ના થવા દે. મનભેદ હોય, આ આપણી એક લાચારી છે પહેલું. બીજું, હમણાં તમે જે કાટમાળની વાત કરતા હતા, જ્યારે પણ કોઈ પણ ઘટના ઘટે અને એનો કાટમાળ તૈયાર થાય, પછી એ ભૂકંપમાં બિલ્ડિંગ પડી હોય, ફાયરની અંદર બિલ્ડિંગ ધરાશયી થઈ હોય, આગ લાગી હોય અને અને બ્રિજ પડ્યો હોય, એ જે તે જગ્યાને કોર્ડન કરી લાગતી વળગતી તમામ સરકારી એજન્સીઓ, ફાયર, પોલીસ, કોર્પોરેશન, તંત્ર અને એફએસએલ ઉપરથી આવતું હોય, એ સંપૂર્ણ ઘટના સ્થળની વિડીયોગ્રાફી અને તમામ, હા તમારે અંદર કાટમાળમાં દટાયેલા વ્યક્તિઓને બહાર કાઢવા છે, એના માટે કાટમાળ ખસેડવો હોય તો એનાથી સો બસો મીટર દૂર એક નવી જગ્યા ઊભી કરવી પડે અને ત્યાં એ કાટમાળ લે, કાં તો ટેમ્પરરી કોઈ જગ્યાએ. કારણ કે આ ઘટનામાં સૌથી પહેલા તો આંકડો ક્લિયર નથી આપણી પાસે, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, બત્રીસ.
જી
બીજું બળીને રાખ થઈ જાય. આજે માણસ નોર્મલી પણ માણસ એક્સપાયર થાય ને આપણે એમને શમશાન બાળીએ છીએ, એ પછી એમની રાખ મળતી હોય છે. તો આમાં તમને ખબર હતી કેટલા માણસો અંદર બળીને રાખ થઈ ગયા છે? એટલે એ બધા જે બહાર કાઢવાના હોય એ જ્યાં સુધી ક્લિયર નથી ત્યાં સુધી આ કાટમાળ કોઈ ખસેડી શકે નહીં. એટલે આ પુરાવાના નાશના રૂપે ગણો કે એ ઇમરજન્સીના ભાગરૂપે ગણો, વોટ એવર, આની ઉપર સુઓ મોટો દાખલ થવી જોઈએ. આની ઉપર હાઈકોર્ટે પણ એક્શન લઈ લેવી જોઈએ. આની ઉપર તાત્કાલિક સરકારે એક્શન પણ આપવી જોઈએ કે આ કાટમાળ કોને કોને આદેશથી અને જેના આદેશથી કાટમાળ ખસેડ્યો હોય એની બાહેધરી લખાવી પડે. એટલે જેનો આદેશ થયો હોય સૌથી પહેલા તો એ કોના આધારે? તમે મારી પાસે ઓથોરિટી છે જ નહીં કોઈ, એટલે કોઈની પાસે આ ઓથોરિટી નથી કે આ કાટમાળ તાત્કાલિક અહીંથી ખસેડીને બધું, કારણ કે આ ઘટના એવી ઘટી છે જેમાં ડાયરેક્ટ હાઈકોર્ટ ને સરકારી તંત્ર ઇન્વોલ્વ થયું છે. એટલે બાજુમાં અવેજીની જગ્યા હોય જ્યાં કાટમાળ મૂકવામાં આવે, એફએસએલ અને પોલીસ તંત્ર એમનું બધું જ કામ કરી લે, ફાયર વાળા એકવાર ફાઇનલ એનઓસી આપી દે કે ભાઈ અંદર હવે કોઈ પણ પ્રકારની અમને બીજી કોઈ જાનહાનિ કે બોડી દેખાતી નથી, બધા જ પ્રકારની તપાસ કર્યા પછી ત્યારબાદ જ તમે કાટમાળને ખસેડી શકો. નહીંતર આખી આખી બિલ્ડિંગ પડી ગઈ હતી ભૂકંપમાં, કેવી રીતે રાતોરાત કાટમાળ ખસેડ્યા છે? એ કાટમાળ ખસેડવામાં આવે છે ખાલી ફેસિલિટી માટે. એટલે આ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક કેસને દબાવવા માટે નહીં, પણ જે રીતે તંત્રમાં લોકો ભગદડ મચી ગઈ બચાવવાની પોતાની જાતને કે જો આ થશે તો મારી ઉપર આવશે રેલો, આ થશે તો રેલો મારી ઉપર, બધા પોતાના સ્વ બચાવ માટે. આમાં કેસ એટલે ઓનર બહુ સક્ષમ હતો અને ઓનરના દબાણમાં કે પૈસાના વહીવટથી આ બધું નથી થઈ રહ્યું, કારણ કે ઓનર તો ભાગી બી જશે અને પકડાઈ બી ગયા છે અને હજી વધારે પકડાશે. પણ મૂળ જો આ વસ્તુ આગળ ચાલી તો રેલો મારી ઉપર આવશે કે ભાઈ તંત્રએ શું કર્યું, કોર્પોરેશને શું કર્યું, પોલીસે શું કર્યું, ફાયરે શું કર્યું, ફૂડ એન્ડ સિવિલે શું કર્યું, આ પેટ્રોલ વાળા એનર્જી એન્ડ પેટ્રોકેમિકલ વાળાએ શું કર્યું, આટલો બધો જથ્થો ક્યાંથી મળ્યો, પુરવઠા વાળાએ શું કર્યું. બધા પોતાનો જીવ બચાવવા માટે બને એટલો આ પ્રયત્ન કરી રહ્યા છે. આ માલિકોને બચાવવા માટે નહીં, સ્વ બચાવ માટે આ બધું થઈ રહ્યું છે. અને એટલા માટે આની ઉપર સૌથી પહેલી રોક આપવી પડે કે કોઈ જેમ જ્યાં છે એઝ it is, જેને કહેવાય છે એઝ is, A protocol પ્રમાણે આનું કરવું જોઈએ. જે નથી કર્યું, મને એવું લાગે છે કે હાઈકોર્ટે આનું ધ્યાન દોરવું જ જોઈશે.
બિલકુલ, કેમ કે એક સ્ટાન્ડર્ડ પ્રોસિજર હોય છે જે ફોલો કરવાની હતી અને આ કિસ્સામાં પણ થઈ જ શક્યું હોત, પરંતુ તેમણે સતત એમ જ કહ્યું કે અમારે તાત્કાલિક ડીએનએ પહોંચતા કરવાના છે ગાંધીનગર, જેથી મૃતદેહ સાથે મેચ કરી શકાય અને તરત જ મૃતદેહ પરિવારજનોને સોંપી શકાય. સુભાષ ત્રિવેદીએ પોતે પણ આ જ કારણ આપ્યું છે અત્યારે જ્યારે પત્રકારોના સવાલનો જવાબ આપ્યો તેમાં. પ્રશાંતભાઈ.
બિલકુલ, જો સુભાષ ત્રિવેદી એસઆઈટી ના વડા છે. મેં તમને શું કીધું, એસઆઈટી તો પ્રાથમિક તપાસ કરી લાગતી વળગતી એજન્સીઓના નામ બહાર આપે, એ પછી એ ચેકલિસ્ટ જોવે કે ભાઈ આણે કયા કયા પ્રકારના લાયસન્સ, સર્ટિફિકેટ, એનઓસી ઇસ્યુ કરેલા છે અને કર્યા છે તો એક્સપાયરી ક્યારે હતી, રિન્યુ ક્યારે થયેલા છે, કેટલા ટાઈમમાં આનું બીજું સામેથી વળતર. ઘણી એવી વસ્તુ હોય કે પ્રોપર્ટી ટેક્સ છ મહિનાથી ભરાયો ના હોય તેમ છતાં પ્રોપર્ટી ચાલુ હોય, તો એ તમામ પ્રકારના ગવર્નન્સ લેજિસ્લેશનમાંથી એ કમ્પ્લાય કેટલું કરેલું છે બધી જ તપાસ કરી અને એ તો એનો રિપોર્ટ આપી દેશે કે આમાં મને આટલા આટલા ખાંચા દેખાય છે કે ભાઈ તંત્ર તો ભાઈ નગરપાલિકાના એન્જિનિયરોએ આને સ્ટ્રક્ચર પ્રમાણે નોટિસ ક્યારે ઇસ્યુ નથી કરી, ફાયર વાળાએ આની એનઓસી ચેક નથી કરી અથવા કરી છે તો આટલા સાધનોનું ટેસ્ટિંગ નથી કર્યું. ત્યારબાદ ડિઝાઇનની વાત આવે, પુરવઠાની વાત આવે કે આટલો પેટ્રોલ ડીઝલનો જથ્થો, કારણ કે પેટ્રોલ નોર્મલી તમારી ગાડીમાં રોડ ઉપર ખૂટી જાય ને તો બોક્સમાં, ડબ્બામાં કે તમને બાટલીમાં પેટ્રોલ નથી મળતું, તો અહીંયાનું પેટ્રોલ ક્યાંથી તમે લાયા છો, એટલે એ પણ તપાસ કરવામાં આવે કે કયા આધારે અહીંયા કયા, કારણ કે સ્પેશિયલ એક સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવે છે પેટ્રોલ લેવા માટેનું. તો આ બધા ચેકલિસ્ટ તૈયાર થાય એ પ્રાથમિક તપાસ જ આમાં આપવામાં આવતો હોય છે. એસઆઈટી ક્યારેય એવું નહીં આપે કે હવે આટલું આટલા જવાબદાર છે આની ઉપર કેસ કરવો. એસઆઈટી તો પ્રાથમિક તપાસના મુદ્દા આપશે, એના આધારે સરકારી સરકાર હવે ફરિયાદી બને અને સરકારે પછી એ નિર્ણય લેવાનો કે કોને વિરુદ્ધમાં આની પર ફરિયાદ નોંધાવી જોઈએ, એના આધારે પછી ફરિયાદ નોંધાતી હોય છે. એટલે હવે કામ છે તંત્રનું, હવે કામ છે પોલીસ ખાતાનું. એસઆઈટી ના રિપોર્ટના આધારે પોલીસ ફરિયાદ, તો ફરિયાદી કોણ બને સૌથી પહેલા? આઈડિયલી આમાં મ્યુનિસિપલ કમિશનર પોતે પણ તંત્રની દ્રષ્ટિએ જવાબદાર ગણાય, આઈડિયલી આમાં કલેક્ટર પણ જવાબદાર ગણાય, એટલે સરકારી વિભાગ આની ઉપર ફરિયાદી બની શકે છે અને વિભાગના આધારે પછી આખા જ એની અંદર સૌથી પહેલા સામેલ થશે અર્બન ડેવલપમેન્ટ, કારણ કે મ્યુનિસિપલ કમિશનરનો મુદ્દો છે. કલેક્ટર પણ જો જવાબદાર હોય, કારણ કે આ રૂરલમાં ગણ્યું છે, તો કલેક્ટર પણ જવાબદાર ગણાશે, ડીડીઓ પણ ગણાશે, ડેપ્યુટી કમિશનર ગણાશે, અર્બન ડેવલપમેન્ટના એન્જિનિયર્સ ગણાશે, ચીફ ફાયર ઓફિસર ગણાશે. તો આ બધાની ઉપર કોણ આવે છેલ્લે? તો સીએમ ઓફિસ, એટલે અથવા સીએસ ઓફિસ. સીએસ ઓફિસ પછી અર્બન ડેવલપમેન્ટના સેક્રેટરીને ફરિયાદી બનાવી અને આખા કેસને લાઈન પર લાવી શકે છે, જો વિલ હશે તો.
બિલકુલ, એટલે આખરે તો will power ઉપર જ અટકે છે કે ખરેખર કોની કેટલી ઈચ્છા છે કે આમાં ખરેખર જે દોષિતો છે તેને સજા થાય, કેટલી કડકમાં કડક દાખલો બેસાડે એવી પ્રકારની સજા થાય. પરંતુ જ્યારે આ પ્રકારે પહેલા જ ભીનું સંકેલી લેવામાં આવ્યું છે ત્યારે હવે આ સજાની શક્યતા કેટલી? અભયભાઈ.
જી, આમાં પુરાવાઓ ઘણા બધા રહેલા છે, સેકન્ડરી એવિડન્સ પણ ઘણા બધા છે, પ્રાઇમરી એવિડન્સ પણ છે. ઘણા બધા લોકોના ભયંકર દુર્ઘટના મૃત્યુ થયેલા છે, એમના ડીએનએ રિપોર્ટ અને એના જે અહેવાલો જે આવશે એના આધારે પણ સજા થવાની પૂરેપૂરી મજબૂત શક્યતાઓ રહેલી છે અને ગંભીર ગુના માટે ગંભીર સજા થશે એવું પણ દેખાઈ રહ્યું છે. પરંતુ એક પુરાવાઓ જો હોત તો વિશેષ ટ્રાયલની અંદર બહુ ફાસ્ટ ટ્રેક મોડ ઉપર ટ્રાયલ ચાલી શકત. એટલે હવે અગત્યનું એ છે કે જલ્દીમાં જલ્દી સજા થાય અને એક ઉદાહરણરૂપ સજા થાય, જેથી ભવિષ્યમાં આવી રીતે કોઈના જાનની સાથે જોખમ લેવાની કોઈ હિંમત ના કરે, એવું દાખલો બેસાડવા માટે ફાસ્ટ ટ્રેક ટ્રાયલ ચાલવી જોઈએ.
ફાસ્ટ ટ્રેક ટ્રાયલ ચલાવવા માટે તંત્રે પૂરી તાકાત, પૂરી શક્તિ લગાવી દેવી જોઈએ અને ગુજરાતની અંદર લોકોનો વિશ્વાસ પ્રસ્થાપિત કરવો જોઈએ કે જો આવો ગુનો કરશો તો તમારી ખેર નથી. એટલે વહીવટના ટોપ ટુ બોટમ સુધીમાં જે પણ લોકોનું ઇન્વોલ્વમેન્ટ હોય, જેમનું પણ નેગ્લિજન્સ હોય, જેમનો પણ માલાફાઇડ ઇન્ટેન્શન હોય, જેમને પણ આમાં કરપ્શન કર્યું હોય, એ બધા જ ને હા સજા અપાવવાનું કામ વહીવટતંત્રે કરવું જોઈએ અને એક એવી પોલિસી બનાવવી જોઈએ. આપણે ફોરેનની અંદર જઈએ, યુકે ની અંદર જઈએ તો ત્યાં સ્મોક અલાર્મ હોય, ત્યાં ફાયર લાગે એટલે તરત અનાઉન્સમેન્ટ થઈ જાય, ત્યાં અલાર્મ વાગવા લાગે. આપણે ત્યાં પણ એવી સિસ્ટમ એસ્ટાબ્લિશ કરવી છે. ગુજરાત હાઈકોર્ટે અનેક વખત ડાયરેક્શન આપ્યા છે, પરંતુ એના ડાયરેક્શનને કમનસીબે તંત્ર ઢોળીને પી જાય છે, કોઈ એને ગંભીરતાથી લેતું નથી. એટલે નામદાર ગુજરાત હાઈકોર્ટના, નામદાર સુપ્રીમ કોર્ટના ઉપહાર સિનેમાનો કાંડ હતો, હચમચાવી નાખે તેવો. દિલ્હીની અંદર ઓગણીસો સત્તાણુંમાં મૂવી જોવા ગયા હતા અને સાંજના સમયે અચાનક આગ લાગી અને ત્યાં પણ અંદાજિત પાસઠ થી વધારે લોકો જીવતા બળી ગયા અને ખાખ થઈ ગયા હતા.
જી
બહુ જ લાંબી કાનૂની લડાઈ ચાલી.
હમણાં બે હજાર ત્રેવીસ ની આસપાસ સુપ્રીમ કોર્ટની અંદર એનું ફાઇનલ જજમેન્ટ આવ્યું અને એમાં પણ એ અંસલ બ્રધર્સ હતો.
પણ આ પાછળના કારણો શું કે ભાઈ આટલી જૂની ઘટના અને છેક બે હજાર ત્રેવીસમાં એનો ચુકાદો આવ્યો, આની પાછળ કારણો શું?
એટલે આપણી ન્યાય વ્યવસ્થા છે, તારીખ પે તારીખ એ ન્યાય વ્યવસ્થાના કારણે ઝડપી ઘણી વખત ડિલે થતું હોય છે. દરેક પુરાવાઓ ચેક કરે.
એમના તારીખો પડતી હોય, કોર્ટની અંદર ટ્રાન્સફર થતી રહેતી હતી હોય, જજની ટ્રાન્સફર થતી રહેતી હોય છે મેટર, પ્રોસિક્યુશન તૈયાર ના હોય, એના આ બધાના કારણે તારીખ લાંબી પડતી હોય છે. ઘણા બધા સાક્ષીઓને તપાસવાના હોય છે, ઘણા બધા પુરાવાઓના રિપોર્ટ તપાસવાના હોય છે, એના કારણે લાંબો સમય જતો હોય છે. અને પછી અપીલમાં જાય મેટર, એટલે હાઈકોર્ટમાં મેટર ચાલી અને હાઈકોર્ટ પછી સુપ્રીમ કોર્ટમાં ચાલી, અને એમાં અંતે દુર્ભાગ્યપૂર્ણ રીતે આ કેસની અંદર ત્રીસ કરોડ રૂપિયાનો દંડ થયો. એમના જે માલિક હતા અંસલ બ્રધર્સ, એમને ત્રીસ કરોડ ત્રીસ ત્રીસ કરોડ રૂપિયાનો દંડ થયો. અને બધું જ લોકોને પૈસાથી લોકોના મોતને માપી શકાતું નથી. કરોડો અબજો રૂપિયા આપી દો પણ વ્યક્તિ પાછો આવી નથી શકતો. એટલે એનામાંથી આપણે શીખ લઈ અને ભવિષ્યમાં આવી દુર્ઘટના ના બને તેનો સખ્ત કાયદો બનાવવાની તાતી આવશ્યકતા અત્યારે રહેલી છે.
બિલકુલ અભયજી, આપણે આ કેસની વાત કરીએ હવે, જેમ કે તમે કહ્યું કે દોષિતો પણ સામે અપીલ કરતા હોય છે, શું આપને લાગે છે કે આ કેસમાં દોષિતો પાસે કોઈ ચાન્સ છે આગળ અપીલ કરવાના?
ન્યાયની ન્યાયતંત્રની આપણી જે ન્યાય વ્યવસ્થા છે એ પ્રમાણે બધાને એનું જે પણ હજી ટ્રાયલ ચાલશે, ટ્રાયલ પછી જે પણ ચુકાદો આવશે એના સામે અપીલનો અધિકાર ખુલ્લો હોય છે.
અચ્છા, અને કલમો જે પ્રકારે લાગેલી છે એ કલમો, કેમ કે ખરેખર તો જો ત્રણસો ચારની કલમ ભલે લાગેલી હોય, પરંતુ છેવટે વાત અહીં ક્યાં આવીને અટકે છે કે ઈરાદાપૂર્વકનું કૃત્ય છે તેવું સાબિત થવું જોઈએ તો માનવ વધ મુજબ એને સજા થઈ શકે.
જી, આમાં ભયંકર ગંભીર બેદરકારી દેખાઈ આવી રહી છે. તમે જયારે આખું પતરાના શેડની અંદર આટલા હજારો લીટર પેટ્રોલ ડીઝલનો જથ્થો રાખો અને એમાં તમે વેલ્ડિંગ કરાવડાવો કોઈ પણ જાતના સલામતીના સાધનો વગર, પેલા તો આ સ્ટ્રક્ચર તમારું ઇનલીગલ છે, જોખમકારક છે. લોકોને તમારા ગંભીર ભૂલના કારણે લોકો મોતના મુખમાં ધકેલાણા છે. એટલે પ્રાઇમા ફેસી આ ગુનો એસ્ટાબ્લિશ થશે અને સજા મળશે એવું મને દેખાઈ રહ્યું છે.
જી, ઠીક છે. પ્રશાંતભાઈ, જો પ્રાથમિક રિપોર્ટ મુજબ અત્યારે હાલ અમે ગૃહ રાજ્યમંત્રીને જાણ કરી છે તેવું સુભાષ ત્રિવેદીએ કહ્યું, અને હવે જ્યારે હજારો લીટરનો પેટ્રોલ ડીઝલનો જથ્થો ક્યાંથી આવ્યો અને જ્યારે કલેક્ટરને પૂછીએ છીએ, રાજકોટના કલેક્ટર પ્રભવ જોશીને જ્યારે પૂછીએ છીએ ત્યારે કલેક્ટર એવું કહે છે કે પુરવઠા વિભાગ તપાસ કરી રહ્યું છે. અરે પણ પુરવઠાના જે અધિકારીઓ છે તે જ તો શંકાના દાયરામાં છે ને, તેમની સામે ફરિયાદ દાખલ થવી જોઈએ, તો પોતાના જ વિભાગના અધિકારીઓ સામે તો કેવી રીતના તે તપાસ કરશે? ખરેખર તો આ પ્રાથમિક તપાસ જ્યારે વાત કરીએ, તમે મહાનગરપાલિકાના લોકો શંકામાં છે અહીંયા, તેમનો વાંક છે, ત્યારબાદ ફાયર વિભાગના જે અધિકારીઓ છે તેમનો વાંક છે, પોલીસ તંત્રના જે અધિકારીઓ છે તેમનો વાંક છે, સાથે સાથે પુરવઠાના જે અધિકારીઓ છે તેમનો પણ વાંક તો છે જ ને, કેમ કે એમની પરવાનગી વગર હજારો લીટર પેટ્રોલ ડીઝલનો જથ્થો ગો કાર્ટિંગ માટે આટલા લાંબા સમયથી સંગ્રહાયેલો હતો ત્યાં, એટલે કોઈની પરવાનગી વગર, આ હપ્તારાજ વગર, ખિસ્સા ગરમ કર્યા વગર તો આ શક્ય છે જ નહીં પ્રશાંતભાઈ. પણ તેમ છતાં પ્રાથમિક રિપોર્ટમાં પુરવઠાના અધિકારીઓનું નામ હતું જ નહીં.
તમને એટલે રેશનિંગ પુરવઠો જે આપણે કહીએ છીએ, મેં તમને આની પહેલા પણ એ જ કીધું કે આપણે એક સામાન્ય એક લીટર પેટ્રોલ બોટલમાં લેવું હોય તો પેટ્રોલ પંપ વાળા આપણને નથી આપતા.
જી
તો આટલો બધો જથ્થો ગો કાર્ટિંગના નામે, કારણ કે એમાં બી, કારણ કે ગો કાર્ટિંગની કારને ત્યાં જયારે પૂરવાનું સપોઝ હોય તો એક જથ્થો આનો અલોટ કરવામાં આવતો, આપવામાં આવતો હોય છે.
જી
તો એ કોટા કઈ રીતે આપ્યો છે, કોને આપ્યો છે, છેલ્લે કેટલો આપ્યો છે અને ક્યાંથી લેવામાં આવ્યો છે, રેશનિંગની કઈ દુકાનમાંથી અથવા રેશનિંગના કયા સર્ટિફિકેટના આધારે પેટ્રોલનો જથ્થો એમને ત્યાં ઇસ્યુ કરવામાં આવ્યો છે. આ એક પહેલી એવી, મને એવું લાગે છે ગુજરાતની એક એવી ઘટના છે જેમાં જો સરકાર અત્યારે ઈચ્છે તો રાજકોટના સ્થાનિક તંત્રને તમામ પ્રકારની તપાસથી દૂર રાખી દરેક વિભાગની એજન્સીની એક નવી જ ત્રણ ત્રણ જણની પેનલની ટીમ બહારથી બનાવે કે જે રાજકોટની ઘટના છે તો વલસાડની ત્રણે ત્રણ ટીમ આવે બધામાં અથવા બીજે ક્યાંયથી આવે અને એ લોકો આની ઉપર આખી તપાસ કરી અને એ રિપોર્ટ, કારણ કે રાજકોટના કલેક્ટર પ્રભાવ જોશી, હવે શું કહું જવા દો, ગઈકાલે રૂપાલા સાહેબ જોડે પ્રેસ કોન્ફરન્સ બાજુમાં આઈડિયલી એ બેઠક હોવી જ ના જોઈએ, તેમ છતાંય બેઠા હતા. એટલે આ બધી વસ્તુ કેવી છે, સરકાર હંમેશા સરકારને બચાવવાનો પ્રયત્ન કરે, જેમ આઈએસ આઈએસ ને બચાવે એમ નીચેના અધિકારીઓ બી ક્યાંક ને ક્યાંક એકબીજા સાથે કામ કરેલું હોય, કોઈક ઉપર નીચે કામ કરેલું, કોઈક ડીડીઓના અંડરમાં ક્યારેક કામ કરેલું હોય, એટલે બચાવવાનો પ્રયત્ન તો થવાનો જ છે. પણ સરકારે ખરેખર જો સાચા હૃદયથી આમાં કામ કરવું હોય તો તમામની એક એજન્સીઓની એક એક પેનલ ત્રણ ત્રણ વ્યક્તિની બનાવે અને બહારથી આ બધી એજન્સી આવે, રાજકોટથી સ્થાનિક વાળા નહીં, સ્થાનિક પુરવઠા અધિકારી, કારણ કે આમાં સંડોવાયેલો જ હશે, એને ખબર જ હશે ત્યાં કેટલું પેટ્રોલ ગયું છે, કેટલું ડીઝલ ગયું છે, કેટલું કેરોસીન ગયું છે. એટલે ત્યાંની સ્થાનિક એજન્સીને દૂર રાખી અને નવી જ એજન્સીઓ એ નીમવામાં ના આવે, બહારની ડિસ્ટ્રિક્ટની, માનો કે રાજકોટ છે તો મેં કીધું બીજા છેડેથી કોઈ આવે અને એ લોકો આની ઉપર એકદમ તટસ્થતાથી નિષ્પક્ષ રીતે તમામ કોટાને ચેક કરીને કરવામાં આવે તો બધી વસ્તુ બહાર આવશે. કારણ કે આ ગેમ ઝોન તમે સમજો રાજકોટમાં કદાચ એવું હશે, એક માત્ર તો હતો નહીં પણ એટલો વિશાળ હતો અને એણે જે ઓફર આપી હતી નવ્વાણું રૂપિયાની, એટલે આમાં કેટલાય લોકોએ લાભ લીધા છે. આ બધાથી ઉપર પોલિટિકલ સ્ટન્ટ બી બહુ થયા છે ત્યાં, એટલે પોલિટિશિયન્સ જ્યાં જેટલા બી કોર્પોરેટર, ધારાસભ્યો, સંગઠનવાળા જેટલા ઇન્વોલ્વ છે, અને રાજકોટનું સંગઠન, રાજકોટના ધારાસભ્યો, રાજકોટની જનતા, એટલે આ તો બધા કેસરિયા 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 છે, એટલે એ ત્યાં બીજો કોઈ પક્ષ જ નથી. એટલે બધા એવા ઓરામાં હતા, બધા એવા ઓરામાં હતા, ત્યાંના રાજ શહેર પ્રમુખથી માંડી શહેર સંગઠન મંત્રીથી માંડી આખા મહિલા મોરચા આખા ગુજરાતના ત્યાંથી આવે છે. એટલે આ બધા તો એટલો બધો પોલિટિકલ પોતાનો પાવર વાપરતા હતા આ બધી જગ્યાઓમાં, એમણે પણ લાભ લીધો છે. એ બધા બી ક્યાંક ને ક્યાંક બધી રીતે સંડોવાયેલા છે. જગ્યા સૌથી પહેલા જગ્યાનું એક્સટેન્શન, તમે જો આ શેડ બનતા હતા, આ વેલ્ડિંગનું કામ થતું હતું શેના માટે કે હવે ભીડ વધારે આવતી જાય છે તો શેડને એક્સટેન્ડ કરતા જાઓ, તો રાતોરાત બધી એક્સટેન્શનની પરમિશનો ક્યાંથી આવે છે અને પતરા પર ચાલે છે તેમ છતાં કોઈ બોલતું નથી. ઘણી બધી બેદરકારી બહાર આમાં છે જ છે ને છે જ. આ તો બે વસ્તુ છે, નથી કોઈ જાગૃત જનતાએ આનું ધ્યાન દોર્યું, નથી તંત્રએ આની ઉપર કોઈ સવાલ ઉઠાયા. માનો કે આપણા જે એટલે કોઈ ગયું હોય તો, અને આજ સુધી મીડિયામાં પણ ક્યાંય બહાર નહોતું આવ્યું કે આટલું બધું સારું ચાલી રહ્યું છે, લોકો વેકેશનની મજા માણી રહ્યા છે, એ રીતે પણ ક્યારે આપણે મીડિયામાં બહાર નથી આવ્યું. નહીં તો નોર્મલી આપણી બી ક્યાંક નજર પડે તો આપણે તરત એને કેપ્ચર કરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો નહીં મીડિયામાં, નહીં બુદ્ધિજીવી વર્ગમાં, નહીં કોઈએ જાગૃત જનતાએ કે જાગૃત નાગરિકે નાગરિકે સવાલ પૂછ્યો છે, નથી આની ઉપર કોઈ આરટીઆઈ થઈ, નથી ક્યારે કોઈ રાઉન્ડમાં નીકળેલા પોલીસ અધિકારી કે ફાયર અધિકારી કે બીજા કે બીજા કોઈ અધિકારી આની ઉપર કોઈ ક્વેશ્ચન માર્ક કર્યો છે. એકદમ રામ રાજ પ્રજા સુખી, એટલે રામ અને રામ ભરોસે ચાલ્યું છે, એનું આ પરિણામ છે. અને એટલા માટે આખા રાજકોટના તમામ તંત્ર, કોર્પોરેશનની અંડરમાં આવતું તમામ તંત્રને રાતોરાત સસ્પેન્ડ કરવા જોઈએ. આજે સુપરસીડ કરવાની વાત થઈ રહી છે ને, એટલે આમ તો ના, એટલે ઇલોજિકલ લાગે, આપણે કહીએ રાષ્ટ્રપતિ શાસન લાદી દો, એમ આખા રાજકોટ ઉપર અત્યારે રાષ્ટ્રપતિ શાસનની જરૂર છે. એટલે આપણે રાજ્યપાલ શાસન રાજકોટ પૂરતું કે હમણાં તમામ બોડી બહાર અને વહીવટી અધિકારી નિમાવા જોઈએ દરેક જગ્યાએ, કોર્પોરેશનમાં, કલેક્ટરશીપમાં, બધામાં, અને તમામને સસ્પેન્ડ કરી દેવા જોઈએ. કારણ કે આ માત્ર લોકો જલસા કરી ખાધા છે, ત્યાં બધાએ કાયદેસર હપ્તા ઉઘરાયા છે, પૈસા ઘરે ઘરે પહોંચ્યા છે આ વસ્તુના, અને જે કંઈ ઇલીગલ કામ થયા છે એ બધાની આંખ નીચે થયેલું છે. આખું રાજકોટનું તંત્ર સસ્પેન્ડ થવું જોઈએ. માત્ર સસ્પેન્ડ નહીં, જવાબદારીઓને ડિસમિસ પણ કરવા જોઈએ. અને બીજું, ફરિયાદી માટે પહેલી વાર હું જે કહી રહ્યો છું, મારા વકીલ સાહેબ કદાચ એને સુધારશે, આમાં ફરિયાદી સરકાર ન બને, દરેક મૃતકના માતા પિતા બને. આના વિરુદ્ધ એક ફરિયાદ ના થવી.
મલ્ટિપલ ફરિયાદના આધારે એને કન્સોલિડેટ કરી અને એક કોમન ફરિયાદ થવી જોઈએ. એટલે હાઈકોર્ટ એ સુઓ મોટો આપે કે આમાં ફરિયાદી તંત્ર તો બને, પેરેલલ મા બાપ પણ આના ફરિયાદી બને, જેના જેના દીકરાઓ ગુમાયા છે એ આમાં ફરિયાદી બને અને એની પર ફરિયાદી ત્રણસો બે ની જ થવી જોઈએ, બીજી કોઈ જ નહીં. This is mass murder, attempt to murder પણ નથી, આ માસ મર્ડર જ કર્યું છે આ લોકોએ. એટલે આની ઉપર માસ મર્ડરની જ એક્શન લેવડાવવી જોઈએ અને મા બાપ અને તંત્ર બે ભેગા થઈને જ ફરિયાદી બને અને તંત્રમાં પણ રાજકોટની બહારનું તંત્ર આમાં ઇન્વોલ્વ થવું જોઈએ.
બિલકુલ બિલકુલ. અને પ્રશાંતભાઈ, જે પ્રકારે તમે આખી આ વાત કરી ખૂબ જ સાચી વાત છે અને આપણે આશા રાખીએ કે તંત્ર એ મુજબ જ અમલવારી કરે. પ્રશાંતભાઈ અને અભયભાઈ, આપ બંને જોડાયા કાર્યક્રમમાં એ બદલ આપ બંનેનો આભાર. તો રાજકોટના ગોઝારા હત્યાકાંડની જે આપણે વાત કરીએ, અગ્નિકાંડને હવે હત્યાકાંડ કહેવું જ પડશે, કેમ કે જે પ્રકારે સતત આ ઘટનાનું પુનરાવર્તન થઈ રહ્યું છે અને આપણે તો જાગવાની તાતી જરૂર છે જ, અને સાથે સાથે હવે જ્યારે ડેમેજ કંટ્રોલ કરવાનો આ પ્રકારે પ્રયાસ થઈ રહ્યો છે અને જ્યારે ભીનું સંકેલવાનો પ્રયાસ થઈ રહ્યો છે ત્યારે તપાસ જે છે તે તપાસમાં પણ અનેક ગણા છિડ્ડા છે, જેની અત્યારે આ કાર્યક્રમમાં આપણે વાત કરી. આશા રાખીએ કે હવે આગળ જતા નિષ્પક્ષ તપાસ થાય, જે મૃતકો છે તેમને ન્યાય મળે અને ફરીવાર આ પ્રકારના દિવસો જોવાનો આપણે વારો ન આવે. Day Special કાર્યક્રમમાં આજે ફક્ત આટલું જ. આવતીકાલે ફરીવાર નવા મુદ્દા સાથે આપની સામે રજૂ થઈશ, ત્યાં સુધી મને રજા આપશો. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.